હાય, હું છું કેયા અને તમે જોઈ રહ્યા છો itsmajja Gujarati. આજે પાંચમું નોરતું છે, એટલે કે આજે આપણે પાંચમી શક્તિની વાત કરવાના છીએ. એવી શક્તિ છે કે જેમણે પોતાના અવાજથી, પોતાના સૂરના તાલે દેશ વિદેશમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે. યસ, હું વાત કરી રહી છું કચ્છની એક simple છોકરીથી લઈને Folk Queen Geeta Rabari. જ્યારે તમે ગીતાબેનને સાંભળો છો ત્યારે તેમનું સંગીત એટલું સોલફુલ લાગે છે, તમારા મન અને હૃદયને સ્પર્શી જાય છે. Rona Ser Ma આ ગીતથી રાતોરાત સ્ટાર બની ગયા છે અને તેમણે ઘણી બધી બોલિવૂડની ઓફર રિજેક્ટ કરી છે, ફક્ત ને ફક્ત એટલા માટે કારણ કે ગુજરાતી ફોક સંગીત નથી. ગામના મેળાઓથી લઈને સ્ટેડિયમના કોન્સર્ટ સુધીનો તેમનો જે આખો સંઘર્ષભરી જે જર્ની છે તે એક મૂવીથી ઓછી નથી. ગીતાબેન રબારીએ પોતાના ફોક આર્ટ ફોર્મને તેમણે અત્યારના યુથ સાથે મર્જ કરીને, ફ્યુઝન કરીને યુટ્યુબ પર મિલિયન્સ ઓફ વ્યૂ મેળવ્યા છે અને તેની સાથે ટ્રેન્ડિંગ રીલ્સ પણ બનાવી છે. બેઝિકલી તેમણે યુથને કનેક્ટ કરીને એક ઓલરેડી સક્સેસ ફોર્મ્યુલા અપનાવી લીધી છે, એટલે કે યુથ સાથે એક રૂટ્સ કનેક્શન પ્લસ મોડર્નાઇઝેશન, અને આ છે તેમની સક્સેસ ફોર્મ્યુલા. ગીતાબેન રબારી એક folk singer હોવા છતાં પણ તેમને ઘણી બધી બોલિવૂડ ઓફર આવી હતી અને તેમણે દરેકને ઓફરને રિજેક્ટ કરી, જેનું એક સિમ્પલ કારણ છે કે ગુજરાતી ફોક મ્યુઝિક એક એમની આઈડેન્ટિટી છે, જે ક્યારેય ભૂંસાવવું ના જોઈએ, જે ક્યારેય દૂર ના થવું જોઈએ તેમનાથી. From Kutch to Canada concert, Gitaben Rabari સાબિત કરે છે કે જો તમારા રૂટ સ્ટ્રોંગ હોય ને તો તમને વિંગ્સ ઓટોમેટિક મળી જાય છે. શું તમને આ બધામાંથી હજી પણ કંઈક અલગ ખબર છે ગીતાબેન રબારી વિશે? જો હા, તો અમને કોમેન્ટ સેક્શનમાં જણાવો અને એની સાથે આ વિડીયો તમારા દોસ્તો સુધી, મિત્રો સુધી, તમારા ફેમિલી સુધી જરૂર શેર કરજો. અમે આવી બીજી ચાર વાતો લઈને આવવાના છીએ, એટલે કે બીજી ચાર શક્તિઓની વાત કરવાના છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો please subscribe our channel and yes, press the bell icon. ફરી મળીએ, ત્યાં સુધી stay tune. This is Keya here from Itsmajja Gujarati.